સરસ મુદ્દો લઈને આવ્યા છે. ભરતભાઈ, મા ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર, મા ન્યૂઝમાં આપનું અને આપના દર્શક મિત્રોને પણ વંદન કરું છું.
જી જી તો મિત્રો, આજે જે ભરતભાઈએ જે છે અમારી ગઈકાલે જ વાત થઈ અને એમણે કંઈક રિટર્ન કરતા હતા, લખતા હતા સર્કિટ હાઉસમાં, અને મારું ધ્યાન ગયું. મેં તો ભરતભાઈ શું કરો છો, એટલે મને તો ખ્યાલ નહોતો કે આટલો સરસ સબ્જેક્ટ એણે લીધો છે. તો કચ્છને અલગ ટ્રેન મળે એમના માટેના એક સરસ મજાની એમણે પહેલ કરી છે. તો એ શું છે એમની પાસેથી સાંભળીએ. ભરતભાઈ, શું છે આ સમગ્ર તમારું વિઝન, તમારું સ્વપ્ન અને શું અપેક્ષા છે, વિષય શું છે?
હા, પ્રથમ તો મારા કચ્છના જે વાસી ભાઈઓ મુલુંડ, થાણા, ડોંબિવલી, કલ્યાણ, ઘાટકોપર વર્ષોથી એમને રહે છે. એમને જ્યારે કચ્છ આવવું હોય છે, માદરે વતન આવવું હોય છે, મા આશાપુરાના દર્શન કરવા માટે આવવું હોય છે, ત્યારે એટલી બધી તકલીફ પડતી હોય છે, એમને બાંદ્રા જવું પડે કે બોરીવલી જવું પડે. તો મને કાલે જ એક વિચાર આવ્યો કે શા માટે આ મારા ભાઈઓ માટે કેમ કોઈ પ્રશ્ન નથી ઉપાડતા? એટલે મેં દેશના વડાપ્રધાન અને કચ્છના સવાયા મુખ્ય વડા વડાપ્રધાન અને આપણા પૂર્વ મુખ્યમંત્રી ગુજરાતના, એમને મેં લેટર લખેલું છે કે સાહેબ, તમે વર્લ્ડમાં જ્યાં જાઓ ત્યાં મારા કચ્છને યાદ કરો છો અને કચ્છની એક આ નાની એક સમસ્યા છે, એનાથી ત્રણ ફાયદા થાય એમ છે.
જી, યાદ કરો છો. જી
એક તો એક વધારાની નવી ટ્રેન આવે તો કચ્છ એક્સપ્રેસ, સયાજી એક્સપ્રેસ કાયમ પેક જતી હોય છે અને રેલવેને આ એક ટ્રેન છે, કમાઉ દીકરો છે આજની તારીખમાં કચ્છનો ટ્રેન.
જી ભરતભાઈ, અત્યારે કઈ કઈ ટ્રેન જાય છે અને એની સ્થિતિ શું છે? ત્રણસો પાસઠ દિવસ વેકેશનમાં તો વેઇટિંગમાં છે, ટ્રેન જ નથી આપણે મળતી.
અત્યારે ભુજ સયાજી જાય છે, ભુજ બોમ્બે દાદર એક્સપ્રેસ જાય છે અને એક સ્પેશિયલ ટ્રેન ત્રણ જાય, પણ ત્રણેય ટ્રેનમાં કચ્છના લોકોને ક્યારે જગ્યા નથી મળતી. આજે બોમ્બેની અંદર અને કચ્છનો વ્યવહાર એક કેવું કે સામે પાર જેવો વ્યવહાર થયો. કાંઈ પણ બનાવ બને તો એકબીજાને અહીંયા આવવું પડે, ત્યાં જવું છે. ત્યાં બોમ્બેના લોકો છે એમના દેવસ્થાન બધા કચ્છની અંદર છે.
જી જી
અવારનવાર એ લોકોને આવવું હોય તો બહુ તકલીફ પડતી હોય છે અને બધી આ ત્રણ ટ્રેન તો પેક જ જતી હોય છે.
જી
તો પછી મને એક વિચાર આવ્યો કે શા માટે બીજી વધારાને આપણે નરેન્દ્ર મોદી સાહેબને માંગણી કરી અને મેં મારા અંતરથી માં આ ટ્રેનનું નામ મા આશાપુરા ટ્રેન રાખ્યું છે કે આશાપુરા માના દર્શન કરવા માટે જાય તો જે કુર્લા ટર્મિનલ સ્ટેશન છે ત્યાં ત્યાંથી ટ્રેન ઉપડે અને એ ટ્રેન ભુજ આવે અને ત્યાંથી દેસલપર થઈ અને નલિયા જાય.
વાહ. જી,
તો મારા પશ્ચિમ કચ્છના લોકો પણ વર્ષોથી કોઈ ટ્રેન નથી જોઈ, એમને પણ ડાયરેક્ટ બોમ્બે જવું હોય તો એમને ભુજ આવવું પડતું, હેરાનગતિ થતી હતી. એના માટે પણ એક સારામાં સારી આ ટ્રેન છે અને આ ટ્રેન સાહેબ ત્રણસો ને પાસઠ દિવસ કાયમ પેક જવાની છે.
ક્યાં બાત હે.
અને
હું આ બહુ સરસ મુદ્દો છે. હું નાનજીભાઈ થાણાવાળા જે અત્યારે કચ્છ
तुम्ही ज्या व्यक्तीला कॉल केला आहे तो दुसऱ्या कॉलवर व्यस्त आहे.
એમની સાથે એનો બિઝી આવે છે. ભરતભાઈ, બહુ સરસ મુદ્દો છે અને અત્યારે પણ ધારો કે ભુજમાં ઉતરીને પણ જે કચ્છના લોકો છે એમને યા તો ટ્રેક્સ કરવી પડે છે યા તો પછી અલગ અલગ વ્હીકલના માધ્યમથી એના ગામમાં જવું પડે છે. ધારો કે છે, હવે એ જો લંબાય તો એનો કેટલો બેનિફિટ થઈ શકે છે?
અચ્છા,
અને કઈ રીતે ત્યાં જે સાર સામાન કોઈ વસ્તુ મોકલવાની હોય, કારણ કે કચ્છ તમે વાત કરી, કચ્છ અને મુંબઈ ઉમરા જેવું છે કે આમ ઠેકો એટલે મહારાષ્ટ્ર અને આમ ઠેકો એટલે કચ્છ, એટલે એનામાં કેટલો ફાયદો થાય?
આવી જાય. અચ્છા, એના માટે એક તો દેશના વડાપ્રધાને કચ્છના કિસાનોનો ડબલ આવકની જે વાત કરી લીધી, તો આ જે ટ્રેન ચાલુ થઈ
જી જી
तुम्ही ज्या व्यक्
જવાથી તો આ ટ્રેનથી જે આપણા કચ્છના ફળફળાદી છે એ રાતના નવ વાગે ટ્રેનમાં બેસે અને સવારે સાત વાગે બોમ્બેની માર્કેટમાં પહોંચી જાય, તો એ લોકોને પણ સારો માલ અહીંયાથી જાય, સારા ભાવ મળે અને મુંબઈમાં પણ આપણા કચ્છના ભાઈઓ છે એને તાજો ફળ, કચ્છનો માલ ખાવા મળે.
વાહ વાહ.
મેવા મીઠાઈ છે આપણી
અને એના કરતાં એના કરતાં એનો રેટ પણ વધે વધારે. ધારો કે અત્યારે જે અહીંયાનું રેટ છે એના કરતાં એને ભાવ પણ વધારે, ડબલ.
ડબલ નહીં, ડબલ જ ભાવ મળે. તમે વિચાર કરો, અહીંયા શક્કરટેટી વીસ ને પચીસ રૂપિયા મળે તો મુંબઈવાળા આ વસ્તુ સિત્તેર રૂપિયામાં આપશે તો પણ એ ખરીદવાના છે બધા. જેમ ખારેક છે, શક્કરટેટી છે, દરેક આઈટમ છે. આપણા કચ્છના મેવા મીઠાઈઓ છે. લગ્ન પ્રસંગે મુંબઈના પેવા પેડા છે આજે આઠસો નવસો રૂપિયાના આવે, એ ત્રીજી દિવસે બગડી જાય. જ્યારે આપણા કચ્છના પેડા ચારસો રૂપિયાવાળા એ ત્યાં આઠસો રૂપિયામાં લે તો એને દસ દિવસ સુધી બગડતા નથી હોતા.
જી
અને આપણો લોકોને પણ આવક સારી થાય અને લોકોને પણ એકબીજા વચ્ચે પ્રેમ વધે અને મોદી સાહેબનું તો વિઝન છે સક્સેસફુલ જાય.
तुम्ही ज्या व्यक्ती.
અને બીજું જે આજે બોમ્બેથી જે ભુજ ઉતરે, ભુજથી એ લોકો ટ્રેક્સમાં જાય, બસમાં જાય, હેરાનગતિ થાય, ભુજની અંદર ટ્રાફિક વધી જાય ને એ લોકોનો ટાઈમ પણ બગડે. તો એના કરતાં ડાયરેક્ટ ટ્રેન આ છે ભુજની આપણી, બોમ્બેથી કુર્લાથી ઉપડે, દેસાલ પર થઈને નલિયા જાય. એટલે નખત્રાણાવાસીના મારા ભાઈઓ માતાના મઢ જવા માટેના એક મિડલ સેન્ટરમાં નલિયા પણ પહોંચી શકે. અને એમને આટલા વર્ષો આઝાદી પછી નલિયા બાજુમાં કોઈ એવી ટ્રેન ચાલુ નથી થઈ બોમ્બે જવા માટે. આ એક પહેલી ટ્રેન જશે તો દેશના વડાપ્રધાન ઉપર પણ લોકોનો જે પ્રેમ તો અતિ છે, એ અતિ પ્રેમ ડબલ પ્રેમમાં પરિવર્તન થશે.
જી, મનજી બાપુ જોડાણા છે, આપણી સાથે વાત કરશું અને એમની સાથે.
હા, અને હા હા, જય માતાજી ભાઈ.
હા બાપુ, જય માતાજી. જય માતાજી બાપુ. બાપુ અત્યારે લાઈવ ચાલુ છે અને અત્યારે તમારો એક પ્રતિભાવ, કારણ કે તમે મુંબઈ અને કચ્છ સાથે બાપુ બહુ જોડાયેલા છો. તમે ભાનુશાલી સમાજ હોય, જૈન સમાજ હોય, લોહાણા સમાજ, આપ તો બાપુ મારે અત્યારે લાઈવ ચાલુ છે, લોકોને આ જો નવી એક ટ્રેન, ભરતભાઈનું બાપુ પહેલાં એક વિઝન જાણી લઈ અને પછી તમારા પ્રતિભાવ.
જી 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 જી,
ભરતભાઈ, મનજી બાપુ લાઈનમાં જોડાય છે, તમારું સ્વપ્ન શું છે?
ભલે. પછી મને મને શું
ના ના ચાલુ રાખો બાપુ, તમે લાઈન,
કેવું છે એ કેજો.
બાપુ તમે લાઈવમાં અત્યારે ચાલુ જ રાખો ફોન, અને ભરતભાઈ જે છે બોલે, ચાલુ રાખજો. ભરતભાઈ બોલો.
હા મંજી બાપુ નમસ્કાર, હું કચ્છની પ્રજાપતિ નમસ્કાર કરું છું. અરે મને એક જે સપનું આવ્યું કે મારા બોમ્બે, થાણા, મુલુંડ, ઘાટકોપર ત્યાંના લોકોને જ્યારે ડાયરેક્ટ ટ્રેન કચ્છમાં આવવું હોય માદરે વતન, તો એ લોકોને કાં બોરીવલી જવું પડે, કાં વાંદરા જવું પડે, કાં દાદર જવું પડે. તો એના કરતાં ડાયરેક્ટ ટ્રેન ત્યાંથી જ ઉપડે અને એ ટ્રેન ડાયરેક્ટ ભુજ આવીને દેસલ પર થઈને નલિયા જાય, એટલે એ લોકોને કંઈ ભુજ ઉતરવાની જરૂર ન પડે, માતાના મઢના દર્શન થઈ શકે, પોતાના માદરે વતન પર પોતે જઈ શકે. એક આવો વિચાર આવીને આદરણીય દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને મેં એક કાલે લેટર લખેલો છે કે સાહેબ આ એક ટ્રેન ચાલુ કરો, અને ટ્રેનનું નામ પણ મેં મા આશા મા આશાપુરા ટ્રેનનું નામ રાખ્યું છે.
તો બાપુ શું કહેશો આ વિશે? બહુ સરસ એક વિચાર છે, પણ હવે આમાં રાજકીય ઈચ્છા શક્તિ હોય, કચ્છના લોકો જાગૃત થાય, મુંબઈના ઉદ્યોગપતિ તમારા જેવા અગ્રણીઓ જો આ પહેલ કરશે તો બાપુ મને લાગે છે શક્ય થઈ જશે. શું કહેશો આપ?
જી બાપુ.
હા, હલો.
હા જી બાપુ.
હવે જે આપણે બધા મળી સૈયારો જે આપણે વિચાર ઉપાડ્યું છે,
જી જી
માનનીય નરેન્દ્ર મોદી સાહેબ, માનનીય ગુજરાતના સીએમ, એની સાથે વાર્તાલાપ કરવી જોઈએ અને જે આપણી જનતાની જે માંગણી છે કચ્છ માટે, અને કચ્છીઓ જો વધારેમાં વધારે જો હમણાં મુંબઈમાં બહુ રહેતા છે, ઉદ્યોગપતિ છે, નાના માણસો, મજૂર માણસો છે, એના માટે અથવા ઘાટકોપર, ડોંબિવલી એ સાઈડમાંથી જો ટ્રેન ડાયરેક્ટ કચ્છને મળે, નલિયાને મળે, અંજારને મળે કે જે પણ કચ્છને મળે, તો એ જનતા ક્યારે પણ આ સરકારનું ઋણ ભૂલી શકશે નહીં.
જી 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 મંજી હા
એટલે હું બધાને વિનંતી કરું છું, રાજકીયોને વિનંતી કરું છું, સામાજિક અગ્રણીઓને વિનંતી કરું છું કે તમે બધા જોડાયો જોડાવો અને આપણે બધા જોડાશું તો મને વિશ્વાસ છે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ આપણી વાત સાંભળશે.
જી બાપુ, ખાસ કરીને અત્યારે મોદી સાહેબ ક્યાંય પણ જાય છે એટલે કચ્છને ઉલ્લેખ કરે છે. અને બાપુ, કચ્છ છે એ કમાઉ દીકરો છે, કારણ કે અહીંયા ખનીજ પણ છે, અહીંયા પ્રવાસન છે, અહીંયા ધાર્મિક સ્થાનો છે, અહીંયા જીવદયા છે, કારણ કે અનેક લોકો તમારા જેવા ભેખધારીઓ અહીંયા જે છે બાપુ સેવા કરે છે, પર્યાવરણનું ધ્યાન રાખે છે.
જી જી જી.
તો બાપુ, કચ્છ પ્રદેશમાં જો આ ટ્રેન મળે, ત્રણસો પાસઠ દિવસ બાપુ કોઈ ટ્રેન ફૂલ જતી હોય તો એ કચ્છ અને મુંબઈની છે, તો વધુ એક ટ્રેન જો બાપુ મળે તો શું ફાયદો થાય? બીજું, ભરતભાઈએ બહુ સરસ વાત કરી કે અહીંયા બાગાયત બાગાયત ખેતીમાં બાપુ.
બીજું જે એમાં ફાયદો શું થાય, જો સરકારને પણ ફાયદો થાય, સાથે સાથે કચ્છની પ્રજાને ખૂબ ફાયદો થાય.
જી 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 જી
પછી એ જીવદયામાં લાગેલા હોય, કોઈ પોતાના સમાજના વિકાસમાં લાગેલા હોય, તેવી રીતે જો બધું આવી રીતે હોય તો હું હમણે એક આપણને સારા સમાચાર આપું છું.
વાહ. જી
થોડેક સમયના અંદર આખા કચ્છના કોળી સમાજના લગ્ન છે એ મુંબઈ વાળા કરે છે.
વાહ વાહ, ફેબ્રુઆરીમાં છે.
કચ્છ પ્રત્યે પ્રેમ છે, કચ્છની જનતા ઉપર પ્રેમ છે અને જે આપણી માતૃભૂમિ જે છે કચ્છની ધરતી, અને એ ધરતીમાં દેવ દાનવ બધા ખૂબ છે અને તીર્થધામ પણ છે, આપણું રણોત્સવ પણ છે, એમાં બધી વધારો થઈ જાય તો એમાં સરકારને પણ ફાયદો થાય અને જનતાને ફાયદો થાય, એટલે સરકારને પણ ફાયદો થાય.
જી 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 બાપુ, બહુ સરસ મુદ્દો છે તમારો અને અને સરકારને પણ ફાયદો થશે અને બધાને ફાયદો થશે. બાપુ, અંતિમ પ્રશ્ન કે ધારો કે હવે એ બાગાયત ખેતી પણ અત્યારે બહુ સારી થાય છે, અહીંયા ખારેક છે, અહીંયા જે છે એ તમારે કમલમ એટલે કે જે છે ડ્રેગન ફ્રૂટ પણ છે, અહીંયા કેરી છે અને અહીંયાના શાકભાજી અને ફ્રૂટ બાપુ જો કદાચ જો આ ટ્રેન ચાલુ થાય તો સેમ ડે બીજા દિવસે મુંબઈની બજારમાં વેચાતા હોય તો એનો ફાયદો કેટલો થાય ખેડૂતોને?
હા જી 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 જી. એના માટે જે આપણા ખેડૂત ભાઈઓ જે છે અને ઉદ્યોગપતિ છે એ ખેડૂતો સાથે જોડાય છે અને નવી નવી ચીજો જે હિન્દુસ્તાનમાં જે જે તમામ જો ફળ પેદા થાય છે એ કચ્છમાં ભૂમિ ઉપર થઈ શકે છે અને હમણાં ચાલુ પણ છે.
જી જી
પણ જો એને જો સગવડ ન મળે, એને જો વળતર ન મળે તો આ ધીમી ગતિથી બધાને પ્રયાસ જે છે એ પ્રયાસમાં થાકી જાય.
જી વળતર. જી
અને જો કચ્છને ડાયરેક્ટ ટ્રેન મળી જાય તો એ એનો વધારેમાં વધારેમાં આ ખેતીમાં લાગશે અને ખેતીમાં વધારો જેટલો થશે એટલો સરકારને પણ ફાયદો છે, કારણ કે ઘણી ચીજોનું સરકારને જે અનાજ વિતરણ કરવું પડે છે, ઘણી ચીજો કરવી પડે છે, એ બધું કચ્છમાં જ છે.
જી જી જી
આપ વિચાર કરો, ખનીજ જેવી ચીજો જે છે એ કચ્છમાં છે, એ ક્યાં પણ નથી.
જી કાંઈ નથી, સાચી વાત છે.
સાથે સાથે જે કચ્છમાં જે હિન્દુસ્તાન કે વિદેશને જે મીઠો પૂરે છે એ પણ કચ્છમાં છે.
જી
એવું સોના જેવી ચીજો કચ્છમાં છે.
કચ્છમાં છે. જી જી બાપુ, ધન્યવાદ. અને જો આવું થયું, ભરતભાઈ બહુ સરસ સૂચના આપ્યા છે બાપુએ કે જો આ તાત્કાલિક જો આ બધી વસ્તુ થાય છે અને તમે આ વિઝન જે છે કઈ રીતે તમને આવ્યું, મારે એ જાણવું છે, કારણ કે બહુ સારો એક વિષય છે અને જો સફળ આપણે થાશું તો એમ કહી શકાય કે ભરત સંઘવીએ આ વિચાર કર્યો હતો અને એ જે છે સાર્થક, કારણ કે અકેલા ચલા થા કારવા બનતા ગયા અને લોકો જોડાશે.
બિલકુલ સાચી વાત છે. આપણે તો મા આશાપુરાને વંદન કરી અને આ વડાપ્રધાનને લેટર લખ્યો છે અને મા આશાપુરા નામની ટ્રેનની માંગણી કરી છે, એ જરૂર પૂરી થશે. અને મારા કચ્છવાસી ભાઈઓ માટે, પશ્ચિમ કચ્છના લોકોને પણ એટલો બધો ઉપયોગી આ ટ્રેન છે અને જેનાથી બોમ્બે અને કચ્છ વચ્ચેનો વ્યવહાર પણ એટલો બધો છે. મરણ પ્રસંગ હોય તો આજે ક્યાંય ટિકિટ નથી મળતી, તો આ એક ટ્રેન થવાથી ડોંબીવલી થાણાના મારા ભાઈઓને ડાયરેક્ટ જઈ શકે અને એમનો સમય બચી શકે છે.
જી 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 નાનજીભાઈ થાણાવાલા જોડાયા છે, એક કચ્છના ભામા.
જય ભગવાન.
જય ભગવાન. શેઠને ફોન આપજો, નાનજીભાઈને.
મારી પત્રિકા તમને મળી? અંજારી અંજારી. જય ભગવાન.
જય ભગવાન. હવે શેઠ ભરતભાઈ સંઘવી અને હું જયમલસિંહ જાડેજા મા ન્યૂઝમાં આપનું સ્વાગત કરીએ છીએ. બાપુ, ભરતભાઈને એક સરસ ભરતને ભરતભાઈને એક સરસ વિચાર આવ્યો છે, જાણી લો જરાક, પછી તમારા વિચારો બાપુ અમને આપો.
બોલો બાપ.
ભરતભાઈ, શું છે તમારે?
નાનજીભાઈ નમસ્કાર વડીલ, આપને વંદન કરું છું.
ભલે ભલે ભલે, બોલો.
અરે હા, વંદન.
હા,
મેં કાલે જ એક વિચાર આવ્યો કે મેં બોમ્બે બોમ્બેના આપણા ભાઈઓ,
બીજો નંબર આપો તમને, એનામાં કરો ને અવાજ બેટા.
આપો તમારો નંબર આપો, બીજો નંબર
એક એક મિનિટ, એક મિનિટ. એક એના તમારા નંબર દો, મારા નંબર બંધ કર દો. ઠીક હે, બંધ કરો.
નંબર આપો તમારો, અને કયા નંબર ઉપરથી ફોન કરો મેરે. હલો,
હેલો,
આ નંબર ઉપર મને રિપ્લાય આપો, પાછો ફોન કરો ਇਸ નંબર પે મેરે કો વાપસ.
ચાલે ચાલે ચાલે, ફોન કરજો.
હા, એમનો ફોન આવશે, અત્યારે ડિસ્ટર્બ આવે છે. હવે ભરતભાઈ, મને એ એ જાણવું છે કે એકચ્યુઅલી ખરેખર વિચાર કઈ રીતે આવે, એના પડકાર શું છે, કારણ કે તમે જે વિચાર્યું તો ખરું, પણ એ ખરેખર એ શક્ય બની શકશે કે કેમ, એના વિશે તમારી કોઈ આ બાબતે અભ્યાસ કરો.
હા, જે વિસ્તાર આજે જે હું વાત કરું છું ડોંબીવલી, થાણા, મુલુંડ, ઘાટકોપરના શ્રેષ્ઠીવર્યો એ પણ કેટલા ટાઈમથી વિચારતા હશે પણ એ અમલમાં નતો મૂકી શકે. આ વાત આવી તો સો ટકા થશે અને એનો પેલો જસ હું ચેનલને આપું તો મહાસપોરા ન્યૂઝને આપું છું કે જેને એક આ પડકારભર્યો પ્રશ્ન અને એમને મારા પર વિશ્વાસ મૂકીને આ લાઈવ આ ડિબેટ આજે ચાલુ કરી છે, તો સો ટકા ભુજ અને બોમ્બેની જનતા મહાસપોરા ન્યૂઝને ક્યારેય નહીં ભૂલી શકે. અને આ પડકાર હંમેશા કોઈ પણ કામ છે ને પડકાર હોય તો જ મજા આવે.
જી
આ એક હું તો નાનો કાર્યકર્તા છું,
જી જી ના ના, તમે વિચાર્યું છે એટલે તમારો શ્રેષ્ઠ તમે વિચાર્યું છે, આવું કોઈને વિચાર નથી આવતો, એટલે હું ખરેખર તમને અભિનંદન આપું છું. અને ભરતભાઈ, સાથે સાથે આપણે અમુક લોકોને, બીજા લોકોને પણ જોડશું, કારણ કે ઘણા બધા લોકો આ બાબતે વિચારી શકે છે. મારે એ જાણવું છે કે કચ્છ અને મુંબઈનો વ્યવહાર વર્ષોથી રાજાશાહીથી છે અને આજે આર્થિક રીતે કે બીજી રીતે જ્યારે પણ કચ્છને તકલીફ પડે છે ત્યારે મુંબઈ જે છે એ એની પડખે આવીને ઊભી રહે છે, તો મુંબઈની પડખે આપણે પણ ઊભું રહેવું પડે. તો આ સંકલન જે છે એ અત્યારે હવાઈ માર્ગે બધા લોકો જે છે એ જઈ પણ ન શકે અને બધાને જે છે એ એટલું બધું ત્યાં પરવડે પણ નહીં અને એ બધી વસ્તુ શક્ય નથી, અને બાય કાર એ જે છે લાંબુ પડી જાય છે, તો એક જ વિકલ્પ છે ટ્રેન. તો એ ટ્રેન માટે અત્યારે જે રાજકીય અગ્રણીઓ, આપણા સાંસદ વિનોદભાઈ ચાવડા ડાયરેક્ટ જે છે દિલ્હીમાં વાત કરી શકે છે, આપણા ધારાસભ્ય પણ સક્રિય છે, તો આ ટીમને કઈ રીતે તમે આ કામમાં જોડવા માંગશો?
હું તો એમને પણ વિનંતી કરીશ કે સાહેબ આ કચ્છના પ્રશ્ન માટે આપ પ્રશ્ન ઉપાડો અને તાકીદે આ ટ્રેન ચાલુ થાય તો મારા કચ્છના લોકોને અને મુંબઈના લોકોને એકબીજા સાથે સંયુક્ત જોડાણ થઈ શકે.
જી જી
એક પણ નાના મોટા પ્રસંગમાં કચ્છના ભાઈઓ મુંબઈ જાય છે, બોમ્બેવાળા કચ્છમાં આવે છે, તો એને કેટલી બધી તકલીફ પડતી હોય છે. આજે ટિકિટો પણ મળતી નથી, બબે હજાર રૂપિયા ખર્ચીને પણ એમને ટિકિટ નથી મળતી.
જી
તો આ એક ટ્રેન વધારે ચાલે તો રેલવેને તો બિલકુલ આવક છે ને. મોદી સાહેબ તો કચ્છ માટે તમે માંગો તો આપવા તૈયાર જ બેઠા છે. હા, એમને રજૂઆત કરવી જોઈએ. તો મેં પણ આજે કચ્છ જિલ્લાના મોદી વિકાસ મિશનના અધ્યક્ષ તરીકે મોદી સાહેબને પણ લેટર લખ્યો છે અને સો ટકા મોદી સાહેબ આ બાબતમાં રસ લેશે અને કચ્છ ઉપર તો અનદર પ્રેમ છે એ તો કોઈ સવાલ જ નથી. ને આ પણ ટ્રેન તમે સાહેબ જોશો, મહાસાપુરા ન્યૂઝના નામથી આપણે ચાલુ, મહાસાપુરા ટ્રેન આપણે ચાલુ કરી છે, તો મહાસાપુરા ન્યૂઝે જે એને બેક આપ્યો છે તો સફળ જે થશે.
જી જી
અને આ ટ્રેન સત્ય તમને વાત કરું તો સાહેબ ત્રણથી ચાર મહિનામાં પણ ટ્રેન ચાલુ થઈ શકે એવું મને લાગી રહ્યું છે.
જી ચોક્કસ થઈ શકશે. અને હાજી, હલો,
हाँ जी, फोन आ रहा है अभी, आप वॉइस आ रही है?
હા, આ રહી, આપી દો બાપુ શેઠ કો તો ફોન.
हाँ हाँ, दे देता हूँ देता हूँ।
હા, હવે નાનજીભાઈ થાણાવાલા જોડે.
જય ભગવાન.
જય ભગવાન. હવે શેઠ ભરતભાઈ સંઘવી આખે આખું જે એમને સપના આવ્યું છે, વિચાર છે, તો એના વિશે બાપુ વાત કરશે, પછી તમારા પ્રતિભાવના.
હા, બોલો
ભરતભાઈ, નાનજીભાઈ, હા.
બોલો ભલે ભલે.
નાનજીભાઈ નમસ્કાર, હું ભરતભાઈ સંઘવી ભુજથી વાત કરું છું.
નમસ્કાર.
કાલે જ મને એક વિચાર આવ્યો કે મારા બોમ્બેના લોકો વર્ષોથી થાણા, ડોંબીવલી, ઘાટકોપર, મુલુંડ બધા રહે છે, પણ ડાયરેક્ટ એને કચ્છ પોતાના વતન આવવા માટે કોઈ ટ્રેન નથી.
હા, ના ના, જાડેજાનું કામ જ એવું છે.
તો કાલે જ મેં દેશ દેશના વડાપ્રધાનને હા, દેશના વડાપ્રધાનને મેં એક લેટર લખ્યો છે કે આ ટ્રેન ચાલુ થાય.
હા,
એટલે કયા રૂટથી તમે પહેલાં શેઠને તમે કહો કયા રૂટથી તમારો વિચાર છે?
બરાબર
સેટ, આ ટ્રેન છે ને આપણે કુર્લા ટર્મિનલથી ચાલુ થાય, ડોંબીવલી, થાણા, મુલુંડ એ થઈ અને સીધી આપણે કચ્છમાં આવે અને ત્યાં દેસલપર સ્ટોપ આવે,
બરાબર. હા, વાહ વાહ
ભુજથી દેસલપર
ભુજથી દેસલપર અને દેસલપરથી નલિયા.
નલિયા.
તો પશ્ચિમ કચ્છના લોકોને પણ ક્યારે પણ ટ્રેન નથી મળી, તો
વાહ.
અને
રાઈટ.
એને ટ્રેન મળી શકે છે.
અને શેઠ બીજું કે જો વધુ ટ્રેન, અત્યારે બધી ટ્રેન જે છે એ ફૂલ જાય છે ત્રણસો પાસઠ દિવસ, વેકેશનમાં વેઇટિંગમાં જવું પડે છે શેઠ, તમે જાણો છો, કારણ કે આપ સતત કચ્છ અને મુંબઈમાં એક એક પગ તમે રાખીને અત્યારે કામ કરો છો. તો મારે એ જાણવું છે કે ભરતભાઈનો આ વિચાર એ ખરેખર સાર્થક થઈ શકશે? ઈચ્છા શક્તિ, રાજકીય શક્તિ આગળ વધે તો આ સફળ થઈ શકશે? શેઠ, તમારા સૂચનો શું છે?
એમાં શું છે કે જો અત્યારે તો સરકારની પાસે જો કામ કરાવવું હોય ને તો એની પાછળ ફોલો કરવું પડે.
જી જી જી, બરાબર છે, બહુ સાચી વાત છે.
આપણે વાતો કરીએ અને કાગળો કાગડો લખીએ કાંઈ વળે નહીં.
જી જી
રેલવે મંત્રી સુધી રોજ જે પાંચ પંદર દિવસે પહોંચવું જોઈએ અને જીદ કરવી જોઈએ કે જો અમારા સમાજ માટે આજે કચ્છની ગાડીઓ બે કે ત્રણ છે ને, એમાં ક્યારેય ટિકિટ નથી મળતી.
જી જી, વાહ, સાચી વાત છે.
બધા જ્યારે જાય ત્યારે ટિકિટ નથી મળતી અને પ્રીમિયર પ્રીમિયરમાં મળે છે પાછી.
જી જી, પ્રીમિયમમાં મળે છે.
એટલે કચ્છ કચ્છમાં જે રીતે પ્લેનમાં લૂંટ છે ને એમ ટ્રેનોમાં બી લૂંટ છે.
જી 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 જી
આ ભગવાન માફ નહીં કરે આ લોકોને. એક તો સિટી સિનિયર સિટીઝન આપણો લાભ હતો એ છોડી દીધો, એ એ બંધ કરી નાખ્યો.
જી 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 જી
અને ક્યારે પણ ટિકિટ માંગો ને તમે કચ્છમાં ક્યારેય ટિકિટ રિઝર્વેશન નથી મળતું.
જી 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 જી,
એટલા માટે એટલા માટે આ બહુ ઊંચા વિચાર છે. પણ મેં તમને કીધું એના પાછળ જાડેજા અને આપણે બધા પાછળ પડવું પડે,
સતત ફોલોઅપ લેવું પડશે.
હા તો જ મળશે. બાકી તમે આપણે ખાલી વાતો કરીએ તેથી કાંઈ નહીં વળે.
જી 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 જી. અને જો થાય શેઠ તો ફાયદો શું થશે?
આજે
કારણ કે આજે બાગાયત ખેતી આપણા ખેડૂતો અહીંયા કેરી છે, ખારેક છે, રોજ રોજ એના શાકભાજીઓ, ફ્રૂટ જો કદાચ સેમ ડે બીજા દિવસે મુંબઈ પહોંચે તો એના ખેડૂતોને એને કેટલો ફાયદો થઈ શકે અને બીજો વિકાસ પણ થઈ શકે, શું કહો છો એના વિશે?
ભરપૂર વાયદો થાય, ભરપૂર સમાજના ખેડૂતોને ત્યારે બહુ ગરજ છે પાછી.
જી
એમની પાસે માલ એવો પાકે છે કે મુંબઈમાં ક્યાંય મળતો નથી એવો માલ કચ્છમાં મળે છે.
જી, વાહ વાહ.
આ તમારી ખારેક છે ને, એ ખારેક અમે ઘર માટે લેવા જઈએ છીએ ને ત્યારે પાંચ પાંચ કિલો દસ દસ કિલો અહીંયા લઈ આવતા હોય, અમારા સ્ટાફને આપતા હોઈએ છીએ.
જી જી,
અને એવી એવી તો અનેક વસ્તુ અમારી તમારી કેસર છે ને, કેસર કેરી ભારતમાં ક્યાંય નથી મળતી એવી કેસર કેરી છે.
વાહ વાહ વાહ. જી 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 જી
કારણ કે હું તો કેસરની વાડીઓમાં જઈ આવ્યો છું, પણ એ મારી પાસે તો પૈસા બી લેતા નથી, પણ કહેવાનો મતલબ કે એ આઈટમ ક્યાંય મળતી જ નથી અને એમાં કેમિકલ નાખ્યા વગરની કેસર હોય છે.
જી જી, વિષય મૂકી દે, વિષય ઉપર.
એટલે આપણી કચ્છની વસ્તુઓ જે કંઈ હોય એ રોજની રોજની લઈ જતા હોય, બીજા દિવસે પહોંચાતી હોય તો આપણો આપણો વિકાસ થાય, સમાજનો વિકાસ થાય અને લોકોને એ ચીજની ઉપયોગની ખબર પડે.
વાહ.
જેમ ફોરેનમાં કેમ લઈ જાય મુંબઈથી, એવી રીતનું કચ્છથી આપણા મુંબઈ સુધી પહોંચતી હોય વસ્તુ તો વેપારમાં વધારો થશે અને ખેડૂતોને બે પૈસા વધારે મળશે.
જી, વાહ.
અત્યારે બી તમારું જો ડ્રેગન ફ્રૂટ ડ્રેગન ફ્રૂટ કચ્છમાંથી આવે છે, એની નામના કાઢી છે વેગન ફૂટે, અને એવો ટેસ્ટ વાળી વેગન ફૂટ કોઈ આવતી જ નથી કચ્છ સિવાય.
જી વાહ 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 શેઠ, તો આ તો બહુ જ
તો આમાં સો ટકા યશ મળશે આપણને. પણ એના પાછળ મેં કીધું ને, ફોલો કર્યા વગર છૂટકો નથી.
વાહ. ફોલોઅપ લેવું પડશે, ફોલોઅપ લેવું પડશે. અને જે આ લૂંટ ચાલી રહી છે.
હા, બાકી તો આ તમારો વિચાર છે માન્ય મૂળ ડોંબીવલી ને કલ્યાણ એ જો આવરી લે ને, તો એમાં તો હજારો નહીં લાખો મુસાફરોનો ફાયદો થવાનો છે અને એમાં સો ટકા યશ મળી શકે.
જી, વાહ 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 વાહ, તો ખૂબ ખૂબ આભાર.
પણ મેં કીધું પ્રમાણે ફોલો. અને હું તો દર મહિને એક દિવસ સવારે આવું છું અને બીજે દિવસ નીકળી જાઉં છું અને બે ચાર ઉદઘાટન કરતો જાઉં અને બે ચાર નવા કામ લેતો જાઉં.
સત જી જી લેતો જાઓ, ના સતત અવિરત.
અને અને આજ આજથી નહીં, પચાસ વર્ષથી આ ધંધો કરું છું.
જી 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 ના
આજે કચ્છમાં આપણી બે હજાર સંસ્થાઓ છે અને બધી બધી ફૂલે ફાલે છે પાછી, કોઈની પાસે હાથ લંબાવવો નથી પડતો એવું થઈ ગયું છે.
જી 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 અવિરત, કારણ કે જી ને કરીને વાહ વાહ, ના ના અદ્ભુત કાર્ય છે અને તમને માતાજી ખૂબ શક્તિ આપી છે અને હજુ પણ આપે, કારણ કે નાનજીભાઈ એટલે એટલે જી
એટલે ના ના હજી કરવું છે. જો તેર ચૌદ ના પાછો હું કચ્છમાં છું. આપણે બોર્ડિંગ લોહાણા બોર્ડિંગ તૈયાર થઈ ગઈ છે.
જી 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 ચોક્કસ મળશું, તેર ચૌદના મળશું, રૂબરૂ રૂબરૂ મળશું આપણે.
સ્કૂલ સ્કૂલ હા.
ખૂબ ખૂબ આભાર શેઠ. અને જે છે ભરતભાઈ, આ એક એવું વ્યક્તિત્વ છે કે જય ભગવાન, જય ભગવાન અને જય ભગવાન, કારણ કે એમણે કીધું કે જે તેરા તુજકો અર્પણ, જે આપણે મળ્યું છે.
એ
અને જૈન સમાજમાં તો તમે કીધું ને કે તમારા કુળદેવી જ અહિંસા અને સેવા છે, તો એ એ જે છે એ એ વિષયને લઈને પણ એમનું એક સૂચન બહુ સારું છે કે ભરતભાઈ આ લેટર લખી નાખ્યો, આજે લાઈવ થઈ ગયું અને પછી છોડી દેશું. હવે તમારી લડત શું હશે મારે એ જાણવું છે કે આ બાબતે સતત એક જનજાગૃતિ લડત, એટલે એનો મતલબ એમ કે આપણે કે મોરચા નથી કાઢવાનો, પણ સતત એક લોકોને અહેસાસ કરાવવાનો છે કે આ થશે તો આ ફાયદો થાય છે. અને સરકાર સંવેદનશીલ છે, સરકાર સો ટકા, કારણ કે મોદી સાહેબ તમે જે કીધું કે કોઈ પણ જગ્યાએ જાય કચ્છને ભૂલતા નથી, અહીંયાના સાંસદો અને ધારાસભ્યો પણ સક્રિય છે. તો હવે ફોલોઅપ લેવા માટે તમારી એક્ટિવિટી શું હશે? મુંબઈમાં પણ જો જરૂર પડે તો તમને કદાચ પ્રોગ્રામ રાખવો પડે, Maa News તમારી સાથે છે, મુંબઈમાં પણ આપણે જે છે લોકોને પ્રતિભાવ લેશું, ત્યાં એક સંગઠન એક મિલન જેવું રાખીએ, શું હશે તમારા પ્લાનિંગ?
હું પ્લાનિંગમાં તો ત્યાં અત્યારે બોમ્બેના આપણા,
જી
હલો.
હાજી, કોણ બોલો?
હલો.
હાજી બોલો, કોણ બોલો છો?
હા, યશપાલસિંહ બોલું છું.
હાજી યશપાલસિંહ, શું કહેવા માંગો છો તમે? આ અમારા આ હા
ના ના, આ ઘણું સારું વિઝન છે. હું દસ મિનિટથી સાંભળું છું, પણ આમાં ટ્રેન મળે તો આપણે એવી નોર્મલ ટ્રેનો નહીં કે ભુજ દિલ્હી મળી. અત્યારે લેટેસ્ટમાં રાજકોટથી અમદાવાદ માટે સેમી હાઈ સ્પીડ આવી છે, તો એવી રાજકોટથી અમદાવાદ હવે નેવું મિનિટ થશે, તો આપણે ભુજ મુંબઈ વચ્ચે એવી જોઈએ, નોર્મલ ટ્રેનો નહીં એમ.
બહુ સારો. હા સર, યશપાલસિંહ જાગૃત છે અને યુવા છે અને આ બાબતે એના બહુ સારા છે. ભરતભાઈ શું કહેશો? હા
અને ભુજ રેલવે સ્ટેશનથી બસ સ્ટેશન માટે સ્ટ્રક્ચર નથી, એ સ્ટ્રક્ચર હોવું જોઈએ સારું.
હા યશપાલસિંહ, જે
વાહ,
હા.
આપણે આ ટ્રેન ચાલુ કરવા માંગણી કરી છે ને, એ આપણે રાતના ભુજથી નવ વાગે ઉપડે ને સવારે સાત વાગે મુંબઈ પહોંચી જાય, તો એના માટે કોઈ અપડાઉનવાળા વચ્ચે ના આવે.
હા. બરોબર.
આ ટ્રેનનો સમય એટલો બધો આપણે પસંદ કર્યો છે કે કોઈ અપડાઉનવાળા ના આવે. આપણા કચ્છના ભાઈઓ ત્યાંથી પણ આવે રાતના નવ વાગે અને સવારે એ ભુજ સાત વાગે પહોંચી જાય, એટલે કોઈ અપડાઉનવાળા એમને મળવા નથી.
અને લેટેસ્ટ અત્યારે આવી છે, ત્યારે નોંધ લઈ લેજો તમે કે રાજકોટથી અમદાવાદ હવે નેવું મિનિટમાં પહોંચાશે, તો આવું કંઈક તમે ગોઠવો એમ.
નહીં નહીં, આ આ ટ્રેન આપણે ફાસ્ટ કરીએ છીએ. કચ્છથી ઉપડે એટલે સીધી બોમ્બે બોરીવલી જાય કે બોમ્બે જઈને સુરત થઈને આખી નીકળી જાય, આખી વાપી
હા.
વચ્ચે ન્યૂઝ વચ્ચે ન્યુસન્સ ના એટલે
થઈને વચ્ચેના સ્ટેશન આપણે કાઢી નાખવા માંગીએ છીએ.
ના ના, ઘણું સારું છે, પણ હવે આપણે અત્યારે જેટલો જોશ બતાવ્યો છે એવો પછી આપણે હરોળીને જ એનું ધ્યાન
વાહ વાહ, યસ,
ના ના ના, આ ટ્રેન તમે યશપાલસિંહ, તમે પણ મા ન્યૂઝ સાથે જોડાયેલા છો,
રાખવું પડશે.
હા,
તમે પણ જોશો કે આ ટ્રેન ચાલુ થઈ છે, જે આપણી બધાની લાગણી જોડાયેલી છે ને, આ ટ્રેન સો ટકા સક્સેસ જશે.
અરે
અને આવી ટ્રેન આપણે ત્યાંના લોકોને માંગશે. આપણે ત્યાંના સાંસદોને પણ જગાડ્યા છે, ત્યાંના ધારાસભ્યોને જગાડ્યા છે કે તમે અમારા કચ્છના લોકોના મતથી ચૂંટાવો છો તો અમારા કચ્છનો પ્રશ્ન તમારા લેટર ઉપર લખીને રેલવે મંત્રીને પણ મોકલાવો. એટલે સર્વવ્યાપી આપણે ઝુંબેશ કરી છે.
બહુ સારું થશે. હવે જો યશપાલસિંહ જેવા લોકો પણ આ વિચારને હવે એણે સ્વીકાર્યો છે, તો હવે મને એવું લાગે છે ભરતભાઈ કે કચ્છ અને
સપોર્ટ આપીને
આપણે બધાને ટ્રેનમાં બેસવાનું છે, આપણે બધાએ મહેનત કરવી પડશે.
મુંબઈ બધી મહેનત કરવી પડશે અને હવે કચ્છ અને મુંબઈના બંને પોલિટિશિયનો મહેનત કરશે તો પરિણામ ચોક્કસ આવશે, એમાં કોઈ બેમત નથી.
અને
કારણ કે ત્યાંની સરકાર ભાજપ હોય કે શિવસેના હોય કે કોઈ પણ ઉદ્ધવ સાહેબ, તો આ બધા લે કે
અને આ કોઈ ભુજ મુંબઈ કોઈ મોટી વાત નથી, આ તો થઈ જશે, શું કામ ના, બધું છે અહીંયાથી, પૈસા અહીંયાથી જ જાય છે એમ કેવો તો કોઈ વાંધો નથી.
થઈ જશે. જી, સાચી વાત છે.
દૂધણી ગો આય.
દુજણી ગોવા અને કમાઉ દીકરો છે, સાચી વાત છે. ખૂબ ખૂબ આભાર યશપાલસિંહ. એ દરેક લાઈવમાં અમારા જે છે જોડાતા હોય છે અને સારા પ્રતિભાવ હોય. પણ આ એક વસ્તુ છે ભરતભાઈ, વિરામ તરફ જઈએ આપણે, કે મને ખબર નથી કે આટલું બધું આપણે પહેલી પહેલી તબક્કામાં આટલો સરસ આવશે. પણ આ બાબતે હું એમ કહું કે તમે મીડિયાનો ઉપયોગ કરો પૂરેપૂરો, સત્તા પક્ષ વિપક્ષનો પણ કરો અને લોકોને જગાડો, કારણ કે લોકોને તમે જે છે ને આ બાબતે જ્ઞાતિ હોય છે કે ભાનુશાલી સમાજ સાથેની એક મિટિંગ તમારે કરવી પડશે, જૈન સમાજ સાથે મિટિંગ કરવી પડશે, લોહાણા સમાજ જે મેક્સિમમ લોકો રહે છે, બાકી તો લગભગ અઢારે વર્ણ જે છે ને મુંબઈ લાગુ પડે છે, પણ જે મેક્સિમમ લોકો ત્યાં સ્થાયી થયા છે, જે બહુમતીમાં જે છે લોકો ત્યાં બિઝનેસ કરે છે, તો એ લોકોને સાથે તમારે સંકલન કરવું પડશે અને મુંબઈમાં પણ તમારે અલગ અલગ આ મિટિંગ કરવી પડશે.
લોકો વસે છે ત્યાં.
તો એના માટે એક સમિતિ કે પ્લાનિંગ એવું કંઈક છે? કારણ કે પહેલ તો તમે કરી છે, એ શું પ્લાનિંગ હશે?
અચ્છા, બીજું તમને વાત કરું કે જ્યારે આપણે બોમ્બેને એસી ટ્રેન મળી ને ત્યારે અમે પાંચ જણાએ ભુજના રેલવે સ્ટેશનમાં આંદોલનમાં બેઠા હતા.
જી, વાહ,
રોજ રાતના અમે બધી ટ્રેનોમાં સ્ટીકર લગાવતા કે ભુજને બોમ્બે ફાસ્ટ ટ્રેન આપો.
ક્યા બાત હૈ,
તો સાહેબ અમને જે મીડિયાઓનો સાથ સહકાર મળ્યો છે ને એટલો સંપૂર્ણ મળ્યો કે સાહેબ અમે પાંચ જણા રેલવે સ્ટેશન પાસે ઉપવાસ ઉપર બેઠા.
વાહ, જી,
સાહેબ અમદાવાદથી દોઢસો પોલીસ અધિકારી આવ્યા અને ત્યાંના રેલવેના અધિકારી મારી પાસે કે ભરત સંઘવી કોણ હે, કે રાજસ્થાન પત્રિકામાં સિંઘવી લખીને આવ્યું હતું, એટલે મારી પાસે આવ્યા એ કે મેરી જિંદગી મેં એસા શાંત આંદોલન, પરફેક્ટ આંદોલન મેને પહેલી દફા દેખાય આપ કચ્છ કે અંદર.
હા હા, વાહ વાહ,
એ પણ કચ્છની લાગણી અને આપણી ટ્રેન ચાલુ થઈ. સો ટકા આપણે દરેકનો સાથ સહકાર.
જી,
કોઈ ભરત સંઘવીને આમાં હીરો નથી બનવાનું. મારા કચ્છના દરેક ભાઈઓ, દરેક સમાજના આગેવાનો, દરેક સમાજના પ્રમુખો બનેલા છે, એ પ્રમુખોને પણ આની અંદર આપણે જોડશું. રેલવે માટે કચ્છ યુવક સંઘ છે, બોમ્બેની બીજી ત્રણ ચાર સંસ્થાઓ પર છે રેલવે માટે કચ્છ માટે પ્રયત્ન કરે છે. આપણે સંયુક્ત રીતે જોડી, આપણે કોઈ આમાં પક્ષાપક્ષી નથી કરવું, કચ્છને ક્યાં ફાયદો મળે એના માટેનું જ મારું આયોજન છે, એટલા માટે હું આ મહેનત કરું છું.
વાહ વાહ. તો મિત્રો આ બસ અત્યારે આટલું જ. અને એક આ ચિંગારી જે છે અહીંયા ભરતભાઈએ સળગાવી છે અને એ જે છે આગનું સ્વરૂપ લે છે અને પણ સાયલેન્ટલી, કારણ કે એમણે એક લડત કરી છે કે ઇતના સાયલેન્ટ આંદોલન મને દેખા નહીં. અને એ એ એટલે થાય કારણ કે એ વાણિયા છે, જૈન છે, કારણ કે એ અહિંસાને માનનારા છે, કારણ કે ગાંધીજીની જે અહિંસા જે છે ને એની સામે અંગ્રેજોને પણ ચૂકવું પડ્યું. તો આ તો સરકાર આપણી છે, એટલે એમની જે છે આ લડત જાગૃતિ અને લડત કરતાં એમ કહી શકાય કે જનજાગૃતિ માટેનું જે એનું પહેલ કરી છે, તો maa News તો એમની સાથે છે. અન્ય મીડિયાઓ પણ એમને જે છે આ બાબતે સહયોગી થાય અને લોકપ્રતિનિધિ જે છે એ દરેક સમાજના લોકો જે છે ભરતભાઈની આ પહેલને, કારણ કે આ ભરતભાઈનો પ્રશ્ન નથી, વિચાર એમને આવ્યો છે, પણ એની સાથે જોડાઈ અને તમારે પણ યોગદાન આપવાનું છે, વૈચારિક આપવાનું છે, શારીરિક આપવાનું છે, આર્થિક, માનસિક, તમે જે કંઈ પણ જે છે આ બાબતે આમાં પહેલ કરો એના માટે Maa News તમને ચોક્કસ આમંત્રણ આપે છે. નેક્સ્ટ ટાઈમ ફરી પાછું એવું હોય, કદાચ એવું લાગશે ભરતભાઈને કે ભાઈ આ બીજા લોકો જોડાયા છે અને એની સાથે એક લાઈવ કરવું છે, તો Maa News ગમે ત્યારે જે છે આ મુદ્દાને લઈને સાથે છે. ભરતભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો.
ખૂબ ખૂબ મા ન્યૂઝનો પણ આભાર માનું છું કે જે આ કચ્છના લોકોનો પ્રશ્ન તમે સમજી અને જે તાત્કાલિક એનો અમલ કરાયો છે એ બદલ તમને, તમારી દરેક ટીમને હું ખૂબ ખૂબ વંદન કરું છું.
જી, ધન્યવાદ. ચોક્કસ, અને આ બાબતે જરૂર પડશે તો કચ્છમાં પણ અલગ અલગ લોકો સાથે મળવાનું થશે, મુંબઈ જવાનું થશે તો ત્યાં પણ અમે અલગ અલગ સમાજના લોકોને, અગ્રણીઓને મળી અને એના પ્રતિ પ્રતિભાવ જાણશું, તેના પોલિટિશિયન, રાજકારણી લોકોને મળી અને રેલવે મંત્રી સુધી, વડાપ્રધાન શ્રી સુધી આ વાત પહોંચે અને પરિણામ આવે એવી ચોક્કસ અપેક્ષા આ ભરતભાઈની લડતમાં જોવા મળી રહી છે. ફરી એકવાર આપ સૌનો આભાર અને આ લિંકને યુટ્યુબમાં શેર કરજો અને કોમેન્ટ્સમાં તમારા પ્રતિભાવો છે, જેથી કરીને ભરતભાઈને ખ્યાલ પડે કે હવે આમાં શું કરી શકાય. તો યુટ્યુબની આ લિંકમાં નીચે કોમેન્ટ્સમાં તમારા પ્રતિભાવ ચોક્કસ આપજો. ફરી એકવાર આભાર, ધન્યવાદ, નમસ્કાર.